તો કેમ છો મારા ખેડૂત મિત્રો, ઠાકર મિત્રો? મજામાં મજામાં જ હશો તમે. અને આપણી ચેનલમાં તમે નવા આવ્યા છો તો ચેનલને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફટાફટ કોમેન્ટ કરી નાખો. અને હું તમને આજે મસ્ત મજાની માહિતી આપવાનો છું મિત્રો, ભેંસના તબેલા વિશે, કઈ રીતે તબેલો કરવો એવી રીતે. તો મિત્રો, ભેંસને તબેલો કરવા માટે તમારી પાસે થોડાક પૈસા જોવે, કેમ કે 50-60 હજાર રૂપિયા હોય તો તમે એકાલી ભેંસ લાવો અને એમાંથી પછી તમે દૂધ વેચીને વેચીને બીજી પણ ભેંસ કરી શકો, આવી બોડીકાર બિલ્ડરવાળી ભેંસ. તો મિત્રો, એમાં બીજું કાંઈ ન જોવે. અને બીજું તબેલો કરવામાં તમારી પાસે થોડીક જમીન જોવે મિત્રો, 2-3 વીઘા, કેમ કે તમારે નીરાવ કરવા જમીન જોવે. જો તમે મિત્રો નીરાવ કરવા માટે જમીનને ન હોય તો વેચતો લાવો નીરાવ, તો તમને આમાંથી કાંઈ ન મળે. ને મારી પાસે તો 5 વીઘો મિત્રો જમીન છે, એટલે હું ભેંસના તબેલો કરવાનો છું. આગળ જતા આપણો ફર્સ્ટ તબેલો બનશે અને તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, ભૂલી ના જતા, હું કોઈને નહીં કહું. તો મિત્રો, તમને મારા મસ્ત મજાની માહિતી આપવાની છે. અને બે તમારી પાસે વીઘો જમીન હશે તો એમાં તમે સારો એવો નીરાવ આવશો અને તમારે ઘરની ને ઘરની નીરાવ અને તમારે એક જણો આમાંથી તમારે આમ મામૂલી કહું તો મિત્રો 500-600 રૂપિયા દાડી કાઢશે. અને જો મારે એક આ પાડી છે અને એક આ ભેંસ છે, અને આ ભેંસ આપણે બહાર પાડી હતી 3 લાખમાં માગી હતી, પણ આપણે હજી કંઈ દેવાની નથી, કેમ કે આપણે તબેલો કરવાનો છે. અને આ ભેંસ દૂધમાં બહુ સારી છે મિત્રો, અને એક ટાઈમનું 7થી 8 લીટર દૂધ કરે છે અને બે ટાઈમનું કહું ને તો 15 લીટર દૂધ જાય. એટલે કાયમની મારી તમને આવક કહું ને મિત્રો તો 1000થી 1500 રૂપિયાની આવક છે એક ભેંસની માલપા. અને આપણે એક ભેંસ લેવાની છે હજી ટૂંક સમયમાં, એમ કરીને ધીમે ધીમે કરીને મોટો તબેલો કરવાનો છે. ને આમાં તબેલો કરવા મિત્રો તમારે વસ્તુ કયું જોવે એ કહું ને તો વસ્તુ તમારે કાંઈ ન જોવે. પહેલાં તો તમારે ખાલી બે ખીલા ગાળવાના હોય, એટલે કે બે બાંધવાની છે, એક હાકલ લઈ ગયો, એ એક તમે નાનું એવું ઝૂંપડું કરી દો. કેમ છે આ મારે શેડ, તો આ બધું તમે ઝૂંપડું જોવો, આ ઝૂંપડું છે, આવું ઝૂંપડું તમે કરો તો બી ચાલે. એમાં તમે કાગળ નાખીને બાંધો તો હાલે. ને ચોમાસામાં તો મિત્રો તમારે ખાલી સારવા આવ્યા જાવ તો સારા એવા પૈસા મળે. તો તમારે જો મારી ચેનલમાંથી તમને આવી ખેતીની લગતી ને પશુની લગતી માહિતી જોતી હોય તો મળશે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો ફટાફટ. તો ખેડૂત મિત્રો, હું તમને પહેલાં તો કહી દઉં ને તો આપણે ભેંસ લેવા માટે જઈએ ને તો કઈ ભેંસ લેવાય ખબર? તમને જો આવી કૂણી સામડીવાળી લેવાની, કેમ કે જો કૂણી સામડીવાળી લેશે ને તો એ દૂધમાં સારી હશે, અને આમ કઠણ સામડીવાળી હશે ને તો મિત્રો એ દૂધ નહીં કરે. કેમ કે આની પહેલાં મારે એક ભેંસ હતી ને મને બહુ અનુભવ નહોતો ને, એટલે કઠણ સામડીવાળી લઈ લીધી ને એટલે દૂધ આવું ઓછું કરતી. ને ભેંસનું જો આવ વધારવા માટે મિત્રો તમારે છે ને કપાસા ખવડાવવાના, ગાભણી હોય એટલે 4-5 મહિના એક ધારા કપાસા ખવડાવી રાખવાના. એટલે મિત્રો તમારો આવ આમ ગોળ થશે ને, આ ગોળ થશે ને એનું કારણ એ કે જો કોકને તમે વેચશો તો ધાનમાં આવશે અને એને સારા એવા પૈસા મળશે. ને જો આપણી ભેંસના હિંગડા જો કુંડલા કરવા માટે આપણે કાંઈ કરવાની નહીં, ઘી અને માખણ બે મિક્સ કરીને સોંપડશો એટલે મિત્રો એના હિંગડા છે ને આમ ગોળ વળશે જો કુંડલા, ને કુંડલાના પૈસા આવે તમને ખબર જ હશે. ને મિત્રો હું તમને હવે કહી દઉં ને તો તમને ખબર નહીં હોય કે આપણે ભેંસને કયો કયો નીરવ ખવડાવવો જોઈએ. તો તમને ખબર હોય તો મિત્રો હાથી ખડ આવે આમ કાતળી વાળું એવું ન ખવડાવાય, કેમ કે એનાથી માલ દૂધમાં વ્યા જાય ને ચોક્કસપણું તમારે દૂધ જ વધારવું હોય ને તો એના માટે તમારે ખાણ દેવું જોઈએ, ઓલી પોપડી આવે એ ને બીજું કે ઓલા ગાજર આવે, ખબર હોય તો આપણે હાથના કરીએ, ગાજર એને ખવડાવો ને મિત્રો તો ગાજરમાં બહુ દૂધ વધે ને એમાં વિટામિન ડી બહુ હોય ને તમે એને મિત્રો છે ને આપણે ગાજર એ ખવડાવવા જરૂરી છે. પછી શેરડી બહુ ખવડાવીએ તો શેરડીથી ફૂલ દૂધ વધે, કેમ કે તમને ખબર છે શેરડી ગળી આવે ને મોરસથી તબેલાવાળા ઘણા દૂધ કઢી લે, પણ એવું ના કરાય, ભેંસ ટળી જાય ને મિત્રો. તમારે છે ને દૂધ જ કરાવવું હોય ને તો તમે એને શેરડીને એવું બહુ ઝાઝું ખવડાવશો ને તો દૂધ વધુ કરશે. અને નીરાવમાં એક ને નીરાવ ફરતી ફરતી નીલ કરવાની, કેમ કે એક ટાઈમ ગાજરની નીલ કરી તો એક ટાઈમ જાહેર લીલની કરી, એક ટાઈમ હુકલની કરી, આવી નોખી નોખી નીરાવ કરશો ને મિત્રો તો તમને દૂધમાં ખૂબ વધારો થશે. ને આવું બધું ઘણું હોય ભેહુંને લગતી માહિતી આપણી ચેનલ. તમને આજનો વિડીયો કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા આવીએ તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ બીજા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.